જય શ્રી કૃષ્ણ. નવરાત્રિ નજીક આવી રહી છે તો મારી બહેનો વિચારતા હશે કે ચણીયા ચોળી બનાવવા માટે આપણે કાપડ ક્યાંથી લાવીશું? તો આ છે રામરાજ્યનગર, જે અમદાવાદમાં આવેલ રામરાજ્યનગર, જે કાપડ માર્કેટ તરીકે ખૂબ જ ઓળખીતું છે. રામરાજ્યનગર કાપડ બજાર, જે અહીંયા તમને સરસ દરેક જાતનું ચણીયા ચોળી બનાવવા માટેનું કાપડ મળી રહેશે. અહીંયા તમને દરેક જાતની ચણીયા ચોળી માટેની વસ્તુઓ અહીંયાથી તમને મળી રહેશે. અહીંયા કાપડ મીટરના બસો રૂપિયા ભાવ છે. અહીંયા તમને ચણીયા ચોળી પણ તૈયાર મળી રહેશે. ચણીયા ચોળી માટેના ટાબલા તમને અહીંયા મળશે. તમે જોઈ રહ્યા છો રામરાજ્યનગર કાપડ માર્કેટ. અહીંયા તમને બસો રૂપિયે મીટર કાપડ મળે છે ચણીયા ચોળી બનાવવા માટેનું. અહીંયા તમને વજન ઉપર પણ કાપડ મળે છે, ચાલીસ રૂપિયાનું સો ગ્રામ લેખે.
આનું શું ભાવ છે ભાઈ? આનો શું ભાવ છે?
ખૂબ જ સસ્તું એવું રામરાજ્ય કાપડ માર્કેટ. તમે જોઈ રહ્યા છો રામરાજ્ય કાપડ માર્કેટ, જે ચણીયા ચોળી બનાવવા માટેના દરેક જાતના કાપડ તમને અહીંથી મળી રહેશે. જો તમને મારા વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયો પૂરા જોજો. ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. જો તમે મારા વિડીયો પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સસ્તું અને સારું કાપડ માર્કેટ બજાર એટલે કે રામરાજ્ય અમદાવાદ. જુઓ કેટલી બધી બહેનોની ભીડ લાગી છે કાપડ લેવા માટે, તમે જોઈ રહ્યા છો. અહીંયા ઘણી બધી ચણીયા ચોળી બનાવવા માટેની કાપડની દુકાનો છે. બીજી સાઈડ પણ ઘણી બધી દુકાનો છે. ખૂબ સસ્તું અને સારું માર્કેટ ચણીયા ચોળી બનાવવા માટેનું એટલે કે રામરાજ્ય નગર. જય શ્રી કૃષ્ણ.
પેલું નાનું છે એટલે ચાલીસ નું.
અરે પણ કયું ચોરસ છે? આને ચોરસ નું શું હોય? ક્યાં ચોરસ?